ગુજરાતની અંદર હાલ હિટવેવનો માહોલ ચાલી રહ્યો છે. દિવસે ને દિવસે તાપમાનમાં વધારો થઈ રહ્યો છે. એવામાં હવામાન વિભાગે અમદાવાદની અંદર રેડ એલર્ટ જાહેર કર્યું છે. શું છે સમગ્ર વિગતો, જોઈશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivannews માં આપનું સ્વાગત છે. હું છું કલ્પેશ ચાવડા. ગુજરાતની અંદર છેલ્લા બે એક દિવસથી ગરમીનો પારો સતત ને સતત વધી રહ્યો છે. કચ્છમાં, અમદાવાદમાં, ઉત્તર ગુજરાતમાં અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ગરમીનો પારો 42થી લઈને 46 ડિગ્રી સુધી નોંધાયો છે. તેવામાં લોકો આ તાપથી, આ અગનથી ત્રાહિમામ પોકારી રહ્યા છે. કામ વગર લોકો ઘરની બહાર જવાનું ટાળી રહ્યા છે. તેવામાં અમદાવાદની અંદર રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એવામાં હવામાન નિષ્ણાંત pareshgoswami દ્વારા આગાહી કરવામાં આવી છે. શું છે સમગ્ર આગાહી, જોઈશું આ વિડીયોમાં.
સૌ પ્રથમ હું આપને એ જણાવ્યું કે અત્યારે જે એક ઊંચું તાપમાન જોવા મળી રહ્યું છે, એમાં ખાસ કરીને અમે ઘણા દિવસથી આપને આગાહી આપતા હતા કે 17 મેથી લઈ અને 22-23 મે સુધીનું જે સેશન હશે, આ સેશનની અંદર હાઈ ટેમ્પરેચર જોવા મળશે. એટલે અત્યારે જોવા જઈએ તો 42થી લઈને 44 ડિગ્રી સુધીનું તાપમાન છે એ એવરેજ રાજ્યના લગભગ વિસ્તારોની અંદર જોવા મળી રહ્યું છે. ને એમાં અમુક વિસ્તાર એટલે કે અમે લગભગ દશક જેવા સેન્ટર એવા બતાવ્યા હતા કે જ્યાં 44 ડિગ્રી ઉપર તાપમાન જાય તેવી શક્યતાઓ બતાવી હતી. એ મુજબ જોવા જઈએ તો ઘણા બધા સેન્ટર એવા છે કે જ્યાં 44 ડિગ્રી ઉપર તાપમાન જોવા મળ્યું અને એમાં પણ ખાસ કરીને હિંમતનગરની વાત કરવા જઈએ તો 46 ડિગ્રી ઉપર તાપમાન આજે એટલે કે 20 મેના રોજ નોંધાયું છે. એવી જ રીતે સૌરાષ્ટ્રનું જે અમરેલી છે ત્યાં આજે 46.6 ડિગ્રી સુધીનું તાપમાન નોંધાયું છે અને રાજ્યના અનેક વિસ્તાર એવા છે કે જ્યાં તાપમાન છે એ 45 ડિગ્રી કરતાં ઉપર ચાલી રહ્યું છે. એટલે કહી શકાય કે નોર્મલ કરતાં ઘણું બધું ઊંચું તાપમાન છે એ અત્યારે ચાલી રહ્યું છે અને આવી જ રીતે હજી આગળના દિવસમાં પણ તાપમાન જોવા મળશે. તાપમાનની અંદર હમણાં થોડા દિવસ માટે કોઈ રાહત મળે તેવી શક્યતાઓ નથી. ખાસ કરીને 23 મે 2024 સુધી તાપમાનની અંદર આપણે કોઈ રાહત મળવાની નથી. તાપમાન છે એવરેજ 42થી લઈને 44 ડિગ્રીની અંદર રેન્જમાં જોવા મળશે અને 8-10 સેન્ટર એવા પણ હશે રાજ્યના કે જ્યાં 45 ડિગ્રી અથવા તો 45 ડિગ્રીને ઉપર તાપમાન રહે તેવી શક્યતાઓ છે. એ 8-10 સેન્ટર છે જેની અંદર ઉત્તર ગુજરાતનું ઈડર, વડાલી, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા જેવા વિસ્તાર છે. મધ્ય ગુજરાતનું અમદાવાદ, ગાંધીનગર હોય, બરોડા હોય અથવા તો દાહોદ, ગોધરાના અમુક વિસ્તારો છે અને આણંદ જેવા સેન્ટરો છે, એમાં હાઈ ટેમ્પરેચર એટલે કે 45 ડિગ્રી અથવા તો તેને પણ પાર તાપમાન થઈ શકે છે. એ સાથે કચ્છની અંદર પણ જે કચ્છના કંડલા, મુન્દ્રા છે અથવા તો ભચાઉ, ભુજ જેવા વિસ્તારો છે એનું તાપમાન પણ સામાન્ય કરતાં ઊંચું જોવા મળશે. સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી અને જુનાગઢ જેવા વિસ્તારો છે એ વિસ્તારનું તાપમાન છે એ પણ નોર્મલ કરતાં ઘણું બધું ઊંચું જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે રાજ્યની અંદર 42થી 44 ડિગ્રીની રેન્જમાં એવરેજ તાપમાન જોવા મળશે અને અમુક સેન્ટરોની અંદર 45 અને અમુક સેન્ટરની અંદર 45ને પણ તાપમાન વટાવે. એટલે કહી શકાય કે છેલ્લા ઘણા વર્ષનો રેકોર્ડ છે એ તૂટી ગયો છે અને હજુ પણ આ રેકોર્ડ છે એ નવો સ્થપાવા જઈ રહ્યો છે. ત્યારે હું આપને જણાવી દઉં, થોડા દિવસ પહેલાં આપને મેં એ પણ જાણ કરી હતી કે જેવી રીતે અત્યારે જોવા જઈએ તો આ વર્ષે જે તાપમાન જે ચાલી રહ્યું છે એમાં 2024ના ઉનાળા દરમિયાન ક્યારેય પણ ન જોવા મળ્યું હોય એવું તાપમાન છે એ પણ 17થી 22 મે દરમિયાન જોવા મળશે ને એ જ મુજબનું જોવા મળ્યું છે. એટલે આ ખાસ તાપમાન વિશેની અગત્યની માહિતી હતી.
તો આ હતા હવામાન નિષ્ણાંત pareshgoswami કે જેમણે જણાવ્યું કે ગરમીનો પારો આગામી દિવસોમાં પણ હજી વધારે વધી શકે છે. લોકોએ કોઈ કારણ વગર ઘરની બહાર ન નીકળવું જોઈએ. બપોરના સમયે લોકોએ ઠંડા પીણા અને છાશનો સહારો લેવો જોઈએ, વધારે પાણી પીવું જોઈએ. આ વધતી જતી ગરમીના લીધે સિવિલ હોસ્પિટલમાં લૂ લાગવાના કેસોમાં વધારો થઈ રહ્યો છે. તેવામાં સૌરાષ્ટ્રમાં પણ લૂ લાગવાના કારણે 2 મૃત્યુના સમાચાર સામે આવ્યા. ગુજરાતની અંદર હાલ તો તાપમાનને લઈને કોઈ રાહતના સમાચાર નથી, તાપમાનનો પારો વધારે વધવાની શક્યતા છે. ત્યારે અમદાવાદની અંદર હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે બપોરના સમયે લોકોએ કોઈ કામ વગર બહાર નીકળવાનું ટાળવું જોઈએ. હાલ સુધી બસ એટલું જ. જો આ પ્રકારના સમાચાર અને અહેવાલો તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.